નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ ચાર છ બે હજાર ચોવીસ ને વાર મંગળવારના આજના ગોંડલના બજાર ભાવ આવી ગયા છે તમામ પાકના. તો તે જોઈ તે પહેલાં વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, ઘંટીનો ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વીડિયો સૌથી પહેલાં તમને મળી રહે. ગોંડલ તારીખ ચાર છ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે કપાસ અગિયારસો એક્યાસીથી ચૌદસો એકાવન, મગફળી ચોર્યાસીથી તેરસો એકાવન, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો છોતેર, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો એકાવન, મરચાં સૂકા આઠસો એકાવનથી સત્યાવીસો એક, તલ સફેદ બે હજાર એકથી છવ્વીસો એક્યાસી. અને આગળ છે જીરું બેતાલીસો એકથી ત્રેપનસો એકોતેર, લસણ અગિયારસો એકત્રીસથી ચોત્રીસો એક, ડુંગળી એકસો એકોતેરથી પાંચસો સોળ, સોયાબીન સાતસો એકોતેરથી આઠસો છન્નું, ધાણા આઠસો એકાવનથી સોળસો એકાવન, ડુંગળી સફેદ બારસો બારથી ત્રણસો. અને પછી છે તુવેર પંદરસો એકાવનથી ચોવીસો એકવીસ, અડદ તેરસો છોતેરથી ઓગણીસો એકત્રીસ, મગ બારસો એકાવનથી સત્તરસો એકવીસ. અને પછી ચણા જે છે અગિયારસો એકાવનથી તેરસો છવ્વીસ, રાયડો આઠસો એકાણુંથી નવસો એકોતેર, એરંડા નવસો એકતાલીસથી અગિયારસો છવ્વીસ, કલોંજી ચૌદસો એકથી સાડત્રીસો એકવીસ, મગફળી ઝીણી નવસો એકવીસથી તેરસો એકવીસ.